એમ લાગતું છે કે આ વિદેશ છે, પણ વિદેશ નથી, આ આપણું ઇન્ડિયા છે. રસ્તો છે ભાઈ ડેન્જર.
ઊંધે ઊંધે માથે.
જય માતા મહાદેવ. ગુડ મોર્નિંગ નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન. મસ્ત મજાના છે ને ભાઈ. કાલના બ્લોગમાં તમે જોયું છે કે બે આપણે શું કહેવાય પ્લેસ લીધા હતા, લખપત અને માતાનો મઢ. તો અત્યારે છે ને ભાઈ આગળ હવે રવાના થઈ ગયા છે. માતાના મઢ 50 કિલોમીટર ગાડી આગળ હાલી ગઈ છે અને અત્યારે જવાનું છે ભાઈ Kadiyo Dhro અને કયું કહેવાય આપણે ત્યારબાદ આપણે રોગાના હાટ, જે ગુંદરથી ને ગુંદરથી ભાઈ. કાંઈ નહીં, હાલો આગળ બન્યા રહ્યો. અહીંથી જે અમારે જવાનું છે ભાઈ 50 કિલોમીટર આગું. 50 કિલોમીટર કાપી નાખ્યું, 100 કિલોમીટર થાય છે. જો મેપમાં જોવે છે કઈ રીતનું હું ક્યાં જવું નહીં, તો કાંઈ નહીં, હાલો ચેક કરી લેવી અને પછી ઓન the way થઈ જવી ભાઈ Kadiyo Dhro બાજુ. ભાઈ સાહબ, લગભગ અમે જે કહેતા હતા 50 કિલોમીટર એટલું તો કપાઈ ગયું છે ને ભાઈ. બહુ એટલે બહુ રિયલ લાઈફમાં જોયું છે, પણ આજે એ વસ્તુ એ જગ્યા રિયલ લાઈફમાં જોવા જ આવી છે. અને તમને કહું ને તો આ સાઈડ બધું છે ને, આ બધું નકરો જંગલ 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 જ છે ભાઈ, નકરું જંગલ છે. પણ કાંઈ વાંધો નહીં, આ રસ્તે જ ભાઈ 3 કિલોમીટર છે ને ભાઈ. ભાઈ સાહેબ Kadiyo Dhro આવી છે અને શું કહેવાય ગાડી ઊભી રહી જાય, ઊભી રહી નહીં, ઊભી રાખવી જ પડે એવો રસ્તો ખતરનાક છે ભાઈ. જો અને બહાર તમને છે ને ભાઈ ફોર વ્હીલ ને લઈને આવતા ને તો ફોર વ્હીલ તો આમાં હાલે જ નહીં, પણ ટુ વ્હીલ હોય એટલે ધીમું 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 છે ને 30 20 30 20 30 હાલ્યું જાય, વાંધો ન આવે. બાકી રસ્તો એનો ખૂબ જ એટલે ખૂબ જ ડેન્જર છે ભાઈ. હે 10 20 હાલે, જો 30 કાંટો નહીં પોગતો એમ કે છે ભાઈ માવજીભાઈ.
10 20 હાલે.
અને ભાઈ આવી છે જંગલની અંદર, છે મસ્ત મજાનું લોકેશન Kadiyo Dhro. હવે કેવું લોકેશન જોવી, તમને આગળ કીધું એમ મંજિલ કરતા સફરની મજા હોય, પણ અત્યારે તો અહીંયા ખાડાની સજા થાય છે એવું છે અમને. એક પર બે ને એક એક ઠેલા અને એમાં પાછું આવું લોકેશન ભાઈ. હવે આવી જાય એક તો સારું છે. અમે જેટલું મેપમાં જોઈને આવ્યું છે, જેટલું કાપ્યું એના કરતા ડબલ છે. એ આવી ગયું, આવી ગયું, આવી ગયું. ના ના ભાઈ, આ નથી, આ કંઈક બીજું છે. જો જો રસ્તો તમને બતાવું, જો આવો રસ્તો છે ભાઈ, ડેન્જર ઊંધા માથે ભાઈ.
ઊંધે ઊંધે માથે.
કાંઈ નહીં, હાલો ભાઈ, ભલે રસ્તો એવો રહ્યો. હવે આવ્યા છે તો ભાઈ પોગી જાવીને લેવી મજા, બીજું હું છે ને પોગી ગયા છે અને હવે કંઈક એમ છું કે ના ના બરોબર પોગ્યા છે, પોગી તો ગયા એમ કે બીજે ક્યાંય નથી પોગ્યા. ગાડી પાર્ક કરી દીધી. જો આવી જીપ્સી તમને બહુ જોવા મળી જાય અને આવી સારી ગાડી હોય મોટી કોઈની પાસે તો એ લઈને આવી શકો, બાકી એવી જીપ્સીમાં તમારે આવવું અને કાંઈ નહીં. જોવી અંદર કઈ રીતનું શું છે નહીં પછી ખબર પડે આગળ ભાઈ. કીધું થાકી ગયા બહુ એટલે થોડુંક ખાઈને આવી મસ્ત મજાની ચટપટી લઈ લીધી ને. એક સામે લોકેશન છે ને એક આ સાઈડ ચેક લોકેશન છે, બે લોકેશન છે.
તો ખાતા ખાતા આવ્યા જઈને જોઈ નાખ્યું, હાલો શું છે ને શું નહીં. મસ્ત મજાની તીખી ચટપટી ખાઈ નાખી છે ને ભાઈ. અહીંનું લોકેશન ભાઈ આ રીતનું કંઈક લોકેશન છે. તમને એમ લાગતું છે કે આ વિદેશ છે, પણ વિદેશ નથી, આ આપણું ઇન્ડિયા છે ને ઇન્ડિયાનું Kutch છે. અને Kutch ની અંદર આવેલું છે ભાઈ આ Kadiyo Dhro. જુઓ પથ્થરની અંદરથી કોતરાઈને છે ને ભાઈ પાણી આવે સરસ મજાનું. અત્યારે થોડુંક ખરાબ પાણી છે એવું લાગે છે ને બાકી મસ્ત મજાનો વ્યૂ આવે. અહીંયા આવો એટલે મજા આવે જોવાની. અને એક સામેની સાઈડ પણ છે. તો હવે હાલો ત્યાં જાઓ, ત્યાં લગીને તમે છે ને સિનેમેટિક સીન એન્જોય કરો. આપણે સામે હતા અને ત્યાંથી અહીંયા આવ્યા. આ એક પોઈન્ટ છે, પણ અહીંયા એવું કંઈ ખાસ છે નહીં, બધું એ રીતનું છે. ટૂંકમાં પથ્થરની વચ્ચેથી છે ને મોટા મોટા પથ્થરમાં ખાડા છે જો આ રીતના. અને ભાઈ વચમાંથી છે ને જરી જરી પાણી ભર્યું હોય, વરસાદનું બધું પાણી છે ને આ સાઈડ આવે, એટલે આ પથ્થરવાળી જગ્યામાંથી છે ને ખીણમાંથી પાણી નીકળે છે, એટલે આને Kadiyo Dhro કહેશે ભાઈ. આપણે ધારીને આવ્યા એવું કંઈ આપણને મજા ન આવી. અને અહીંયા કંઈક છે ને પથ્થરની અંદર આ લાલ પથ્થર છે, હું કદાચ કાંઈ એમ આવજી ભાઈ, આ પથ્થરની અંદર આ લાલ પથ્થર છે, કઈ હીરા માણેક હશે હે? તો હાલો ને થોડાક બઠાવતા જવી. હા તે કાંઈ વાંધો નહીં, હાલો તો ઠેલી લેવા છો? હા તે હાલો ઠેલીમાં ભર લેવી. હાલો વિડીયો બંધ કરું છું ભાઈ, ઠેલીમાં ગાય ગાય પાણકા ભર લેવી. ના ભાઈ ના, એવું કાંઈ નથી ભાઈ, જેવું રીલમાં જોયું હતું ને ભાઈ એવી મજા ન આવી, કોને ખબર. હા હવે પાણી ફૂંકાઈ ગયું હોય એના કારણે એવું થયું હોય કે પછી કઈ ખબર નથી પડતી હું જોયું એવું. બહુ એટલે બહુ આ વિડીયો રીલમાં જોયો છો. હવે અહીંથી જવાનું રોગાના આર્ટ. હવે લગભગ તો 99% 99% રોગાના આર્ટ એ છે કે જેને ગુંદર દ્વારા બનાવવામાં આવે છે, ગુંદર દ્વારા આર્ટ કરવામાં આવે છે. કઈ રીતનું શું છે એ કાંઈ ખબર નથી. હાલો આગળ બન્યા ખબર પડી જાય. બાકી જો લોકો ફોટા પાડી રહ્યા છે, પક્કા જગ્યા બોલાવે છે, આપણે હવે જવા દઈએ ભાઈ. હાલ અત્યારે છે ને નિરોના ગામમાં છે અને નિરોના આર્ટ જોવા જવાનો હતો, કંઈક આર્ટ છે મસ્ત મજાનો ગુંદરનો, પણ ભાઈ અમારા ભાગમાં નહીં હોય ને જોવાનું કામ આવજી ભાઈ, એટલે કેન્સલ થયું છે. અહીંયા જ છે ને 7 વાગી ગયા છે ને હવે અહીંથી ભાઈ જોવા નહીં જવી, કેન્સલ રાખ્યું જોવાનું. અને ગાડી લઈને છે ને સીધા ભાઈ ઓન થઈ ગયા છે ભુજ સાઈડ રૂમ રાખવા માટે. તો કાંઈ નહીં, હાલો હવે ફટાફટ છે ને ભાઈ મોટો 5 બાંધી ગયા છે અને હવે ભાઈ જવા દેવી ભાઈ ભુજ. ભાઈ ભુજ પોગી ગયા છે અને સીધી જમવાની થાળી લીધી છે, જે હોટલ રોકાવાનું કાંઈ નક્કી નથી કર્યું અને સીધી જમવાની થાળી અનલિમિટેડમાં વી આવે છે. જો આવું બધું છે ભાઈ, આથણું છે, પછી દહીં તિખારી છે, આ ત્રણ પ્રકારના કંઈક શાક છે, કઢી છે, ખીચડી છે, આવું બધું છે ભાઈ. સેલ્ફ સર્વિસ છે, હાથે લેવાનું જમવાનું. તો કાંઈ નહીં, હાલો ફટાફટ લઈ લઈ અને બે જઈ ભાઈ જમવા. તો જો ભાઈ એટલી વસ્તુ લીધી છે, સમોસા છે, દહીં તિખારી, આ છે બધું મિક્સ શાક છે.
સાથણું, શ્રીખંડ આવી ટાઈપનો, રોટલી, રોટલો, સમોસું અને ડુંગ છે ભાઈ. આટલી વસ્તુ આપણે લીધી છે. બાકી ચેક કરશું, એટલું ખૂટી જાય એટલે બગાડ કરવાના મનાય છે, નકર 100 રૂપિયા દંડ છે. અને બગાડ નહીં કરો તો 20 રૂપિયા ડિસ્કાઉન્ટ આપે. કાં ભાઈ ખાઈ નાખ્યું. હાલો, અહીંયા છે ને બગાડ ન કરો ને એટલે હે ને 20 રૂપિયા પાછા આપે. તમે ભાઈ બગાડ નથી કર્યો. અને જો 60 રૂપિયા પે કરી દીધા ને 100ની નોટ દાદા આપે છે. વાહ દાદા વાહ, હું તમારો આમ એમ કહેવાય ને ટેકનિક છે નહીં આ, કે અન્નનો બગાડે ન થાય અને બધા પેટ ભરીને જમી હોતા કે બરોબર ને. તો કાંઈ નહીં, જો આ રીતની છે, હા બગાડ નહીં કરવાનો. હા, બગાડ ન કરે કોઈ માટે દાદા જુગાડ લગાડ્યો. જો તમે અનાજનો બગાડ ન કરો ને તો 20 રૂપિયા રિફંડ આપશે. એટલે 150ની ફૂલ થાળી હતી, પણ એક નંબર ભાઈ જમવાનું કાંઈ એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. જલારામ રેસ્ટોરન્ટ લાવો તો જરાક બોલી નાખું. હા લાવો લાવો. હા ભાઈ, જલારામ રેસ્ટોરન્ટ છે, હોટલ વ્હાઇટ ડેઝર્ટની બાજુમાં, એર લાભશુભ સોસાયટીની સામે, ભુજ Kutch. તમે ભુજમાં આવો તો ભાઈ જમી જાય 150 રૂપિયામાં. જો ભાઈ આવી રીતના તમે એને બધું ખૂટવાડી દેવો ને તો ભાઈ 20 રૂપિયા પાછા આપશે. કાંઈ નહીં, હાલો રૂમ ગોતવી જાક ભાઈ ભુજની અંદર. છે ને ભુજની અંદર પગી ગયા હતા ને ભાઈ, રૂમ રાખી લીધો હતો. જો કે 3-4 જગ્યાએ રખડ્યા પણ રૂમ નહોતો મળતો, બધે ફૂલ હતું. હવે કોને ખબર બધા ટુરિસ્ટ આવતા હોય એટલા માટે કદાચ ફૂલ થઈ ગયું હોય. પણ ફાઇનલી એક જગ્યાએ હોટલમાં છે ને રૂમ મળી ગયો ને અહીંથી છે ને ભાઈ એરપોર્ટ હાવ બાજુમાં જ થાય છે. જો કે બહાર નથી ખોલ્યું, નકર પાછું ટાટ ચડી જાય એવું છે. વારા ઘડીએ પ્લેન નીકળ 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 કરે છે એવું છે, અવાજ આવે એવું કરે છે. અને આજ ભાઈ Kutch ની અંદર અમે રખડવા આવ્યા, તો કે બધું રખડી લીધું છે, પણ ભાઈ પહેલા નંબરની વસ્તુ મિસ કરી હોય ને તો એ હતું આપણું છીપર પોઈન્ટ. ભાઈ બહુ એટલે બહુ મિસ કર્યું છે, એના હાટુથી જોવા અહીંયા આવ્યા હતા. અને ત્યારબાદ અહીંયા નીરોના આર્ટ, ત્યાંથી હાલ્યા એ જ ગામની અંદરથી હાલ્યા જ્યાં નીરોના આર્ટ થાય છે. ટૂંકમાં ગુંદરથી એ રીતની આપણે કપડાની ઉપર છે ને એ આર્ટ બનાવે. આ કેમાં ડિઝાઇન છે તો એ રીતની મસ્ત મજાની જો આમાં ડિઝાઇન છે ને તો આવી છે ને એ ગુંદરથી આર્ટ બનાવે. હવે એ આર્ટ જોવા મિસ થઈ ગયું, અમારે જોવાનું હતું અને શૂટે કરવાનું હતું તમને બધા, પણ બહુ એટલે બહુ બધી વસ્તુ મિસ થતી જાય છે. કોને ખબર હોય કઈ રીતનું અમારું શેડ્યુલ હાલતું હોય. ખાસ કરીને તો કડિયોધ્રોમાં જ બહુ વાર લાગી ગઈ. તમે આ કડિયોધ્રોનો તો આખો બ્લોગ જોયો હશે. તો કડિયોધ્રોમાં તો આમ તો મજા આવે, પણ જ્યારે ચોમાસું ને એવું હોય ને, જ્યારે પાણી ભરેલું પાણીના ઝરણા હાલતા હોય ને તો એ લગભગ અમેરિકાનું કે ઓસ્ટ્રેલિયામાં આ રીતનું એક છે ને શું કહેવાય મસ્ત મજાનું આવું ઝરણા જેવું વોટરફોલ ને આ રીતનું આપણે Kadiyo Dhro છે ને એ જ રીતનું સેમ ટુ સેમ છે. ને આ આપણું ઇન્ડિયાનું Kadiyo Dhro રૂપ ને એ જે ઓસ્ટ્રેલિયાનું, મને નામ ભૂલાઈ ગયું છે, મેં વાંચ્યું હતું એક રીલ, એક બે રીલે જોઈ હતી. પણ આમ મજા આવે. અને જો તમે બાઇક લઈને આવતા હોય ને તો કાંઈ ઉપાધિ નથી, પણ જો મોટું વાહન ફોર વ્હીલ કે એવું કાંઈ લઈને આવતા હોય તો ભાઈ ત્યાંની જીપ્સી છે જે 1500થી 2500 લગીનમાં મળી રહેતી હોય. ખાસ બહુ આપણે રેટ બેટ કંઈ પૂછ્યો નથી, બાકી અહીંયા નાસ્તા પાણી એવું મળી રહે છે.
પણ ખાસ કરીને ચોમાસું પૂરું થાય, વરસાદ જાય એટલે પાણી ભર્યા હોય ત્યારે મજા આવે, બાકી તો મજા ન આવે. તો કાંઈ નહીં, કાલ પાસે નવું ટ્રાવેલ એક્સપ્લોર છે કચ્છમાં લગભગ 2 થી 3 દિવસ આપણે રોકાવાના છે એવું. બાકી શું થાય આગળનું અમને પ્લાનની કાંઈ ખબર ન હોય. જેમ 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 દિવસ ઉગતો જાય ને જેમ જેમ શું કહેવાય આપણે જ્યાં જ્યાં રખડતા જાય ત્યાંથી કઈ રીતનું શું છે એમ ખબર પડતી જાય. મેપ બાબાના આધારે હાલીને અમે જે નક્કી કરેલું એ જગ્યાએ ત્યાં જઈએ. તો કાલ નવા એક મસ્ત મજાના છે ને ભાઈ જગ્યાએ જવાના છે. તો કાંઈ નહીં, કચ્છની અપડેટ અને કચ્છની શું કહેવાય ટ્રાવેલ વિડીયો જોવા માટે યાર છે ને સબસ્ક્રાઈબ ફોલો કરી નાખો યાર. ફોલો કરે સબસ્ક્રાઈબ કરી નાખે પણ વિડીયો કોઈ નહીં જોતો, શું કરવાનું? કાંઈ નહીં, હાલો મિની બ્લોગ છે ને ભાઈ ઘરે જાઉં ને તો શરૂ થાય, ત્યાં લગી નહીં થાય, કેમ કે અહીંયા આવીને હુવીને બધું એડિટિંગ બધું બધું ભેગું નથી થતું. બહુ એટલે બહુ મેનેજમેન્ટ વિખાઈ જાય છે. બધી આઈડીનું મેનેજમેન્ટ નથી થતું, મેન આઈડીનું નથી થતું, ધ નીલિયોનું આખો ફોન ભરી દીધો. આજ તો મારે સ્ટોરેજ ખાલી કરવું પડ્યું. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરું. ફરીથી એક નવો વ્લોગ વિડીયો સાથે મળશે. બધા જય મહાદેવ, મહાદેવ, બાય બાય, ઉજો, ગુડ નાઇટ, બાય બાય.